રાજકોટમાં વાલ્મિકી સંકલન સમિતિ અમુક મુદ્દાઓ લઈને મહાનગરપાલિકામાં આવેદન આપવા આવી પહોંચ્યા હતા.
મારું નામ બટુકભાઈ પ્રેમજીભાઈ વાઘેલા. વા- વાલ્મીકી સંકલન સમિતિ તરફથી આજે કમિશનરને, મેયરશ્રીને, સ્ટેન્ડિંગ ચેરમેનને, ડેપ્યુટી મેયરને એક આવેદન દેવામાં આવ્યું છે. સમગ્ર વાલ્મીકી સમાજ તરફથી અમારા સમાજના પટેલો, આગેવાનો, યુનિયન લીડરો, સામાજિક અગ્રણી, રાજકીય આગેવાનો દ્વારા બહોળી સ- સંખ્યામાં આજે આવેદન. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી વાલ્મીકી સમાજની સફાઈ કામદારોની ભરતી થઈ નથી. જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા એ વખતે બે હજાર અઢાર ઓગણીસમાં એક આંદોલન ચાલ્યું. એમાં આંદોલનમાં સમાધાન થયું કે સાતસો જણાની ભરતી કરવી. શહેરની બોડી આવી, મેયરશ્રી આવ્યા, શહેર પ્રમુખ આવ્યા, કમિશનરશ્રી અને અમારા પારણા કરાવવામાં આવ્યા. ત્યારે મીડિયાને જાહેર કર્યું કે ભાઈ, અમે સાતસો જણાની ભરતી કરી. છાપામાં પ્રેસ not આપી, ફોર્મ બહાર પડ્યા, આ ફોર્મ ભરાઈ ગયા. ખાલી વાલ્મીકી સમાજની જ ભરતી કરવી એવો સ્ટેન્ડિંગમાં જનરલ બોર્ડમાં ઠરાવ થયો. આ ઠરાવ થયા પછી આજ દી સુધી અમે અવારનવાર રજૂઆતો કરતા રહી છીએ, પણ અમારા પ્રશ્નો નિરાકરણ થયો નથી. આ દેશ આઝાદ થયા પછી માથે મેલું આ વાલ્મીકી સમાજ ઉપાડતો હતો. ભૂગર્ભ ગટરમાં અમારા વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓ આજે કોન્ટ્રાક્ટમાં ત્રણ હજારમાં નજીવા વેતનમાં વાલ્મીકી સમાજની દીકરીઓ અને દીકરા કામ કરે છે. આજે દેશ આઝાદ થયા પછી અમારી સ્થિતિ આ છે કે ત્રણ કે ચાર હજાર રૂપિયાના નજીવા વેતનમાં અમારે કામ કરવું પડે છે. અમે આ દેશના નાગરિક છે. બાબા સાહેબે જે બંધારણ કર્યું એમાં અમે હકદાર છીએ કે અમને પૂરો ન્યાય મળવો જોઈએ, અમને રોજીરોટી મળવી જોઈએ, અમારા છોકરા ભણવા જોઈએ, અમને સારું મકાન હોવું જોઈએ. પણ આ આ લાભથી અમે છેલ્લા પિચો સિત્તેર પિચોતેર વર્ષથી વંચિત છીએ. અમે ગુલામો છે એવું અમે અહેસાસ કરી રહ્યા છીએ. અમારા પ્રશ્નો વિશે કોઈને એને કંઈ દરકાર છે નહીં. હવે આવનારા દિવસોમાં આ જે કોર્પોરેશને અને માનનીય મુખ્યમંત્રી જે તે વખતના વિજયભાઈ રૂપાણીની સૂચનાથી આ સમાધાન થયું હતું, બરાબર. જો આ સાતસો જણાની ભરતી કોર્પોરેશન વહેલી તકે નહીં થાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનો થશે, ધરણા થશે અને અમે રાજકોટની સફાઈ વ્યવસ્થા ખોરવાય નહીં, કારણ કે રાજકોટના લોકોનો આમાં કોઈ બીજો રોલ નથી. પણ જો ન છૂટકે અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં થાય તો રાજકોટની સફાઈ વ્યવસ્થા અમે ખોરવા મજબૂર અમે અમારે થવું પડશે અને વાલ્મીકી સમાજની ભરતી થાય. બીજે કોર્પોરેશન બન્યું ત્યારથી આજે ક્લેરિકલ સ્ટાફ પાંચસોમાંથી પચીસ વર્ષમાં પાંચ હજારનો થઈ ગયો અને પાંત્રીસોમાંથી સફાઈ કામદાર છે ને બે હજાર થઈ ગયા અને આઠ હજાર કોન્ટ્રાક્ટમાં કામ કરે. કોન્ટ્રાક્ટમાં ત્રણ ત્રણ મહિનાથી પગાર નથી થતા. કોર્પોરેશનના કોઈ જવાબદાર અધિકારી આની જવાબદારી લેતા નથી. અમારે આ ત્રણ હજાર ચાર હજારના વેતનમાં ત્રણ મહિના પગારમાં કેમ ખાવું, છોકરાને કેમ ભણાવવા, અમારા મકાન ભાડા કેમ ભરવા, લાઇટ બિલ કેમ ભરવા? આ આ દેશના અમે ગુલામો છે એવો અમારી યારે વ્યવહાર થઈ રહ્યો છે. એ એક દુઃખની બાબત છે. નરેન્દ્રભાઈ મોદી જે વાલ્મીકી સમાજના પગ ધોયા છે, પણ અહીંયા તો અમારા અધિકારોનું ધોવાણ થઈ ગયું છે. એટલે અમારી સરકારને, કમિશનરશ્રીને, મેયરશ્રીને નમ્ર વિનંતી છે કે આવનારા દિવસોમાં ચૂંટણી પહેલાં જો વાલ્મીકી સમાજની ભરતી નહીં થાય અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ નહીં થાય આ સફાઈ કામમાં, તો અમારે એને ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે.